જેઓ આપણા સમાજને એમની આગેવાની હેઠળ ઉચ્ચતર સફળતાના શિખરો સર કરાવી રહ્યા છે, એવા આપણા પ્રમુખ શ્રી ચાર પરગણા પ્રજાપતિ સેદાભાઈ પ્રજાપતિ, તેમજ અન્ય મંચસ્થ મહાનુભાવો જે આપણા સમાજને અલગ અલગ ફિલ્ડમાં કન્ટ્રીબ્યુશન આપતા, એ પછી સમાજમાંથી પધારેલા વડીલો, ભાઈઓ અને બહેનો તેમજ વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આપણે સફળતા વિશે વાત કરતા હોઈએ છીએ. સફળતાની વ્યાખ્યા બધાના જીવનમાં અલગ અલગ હોય છે. જેમ કે આપણે બાપુની વાત કરીએ તો બાપુના અર્થમાં એમની સફળતાની વ્યાખ્યા અલગ છે અને આપણા અર્થમાં આપણે સફળતાની વ્યાખ્યા અલગ છે. પણ જો આપણે એક જનરલ અત્યારે સામાજિક જીવનમાં છીએ તો આપણે જો સફળતાની વ્યાખ્યા કેવી હોય તો આપણે કહી શકીએ કે જે માણસ સામાજિક, આર્થિક, શારીરિક અને માનસિક રીતે મજબૂત છે, સમૃદ્ધ છે, એ માણસને આપણે સફળ કહી શકીએ છીએ. હવે સફળતાની વ્યાખ્યા સમજ્યા પછી આપણને મનમાં આવે કે સફળતા કઈ રીતે મેળવી શકાય. તો સફળતા મેળવવા માટે આપણને એક એવું સાધન આપણે ગોતવું જોઈએ જેના થકી આપણે સફળતા મેળવી શકીએ. તો એવું કયું સાધન છે? તો મને મારા જીવનમાં એવું સાધન શિક્ષણ દેખાણું. કોણ? શિક્ષણ. શિક્ષણનો મેં ઉપયોગ કરી અને સફળતાને મેં મેળવી. હવે શિક્ષણ એ સૌથી સરળ સાધન છે સફળતા મેળવવા માટે. આમ આપણને લાગે અઘરું, પણ છે સૌથી સરળ. તો કઈ રીતે શિક્ષણ મેળવી શકાય? તો કોઈ પણ સફળતાના માર્ગે જવું હોય તો સૌથી પહેલો આવે છે સંઘર્ષ. સંઘર્ષ મિત્રો, સંઘર્ષ બહુ પ્રકારના હોય છે, પણ આપણે શિક્ષણમાં કેવા કેવા સંઘર્ષો કરવા જોઈએ. હવે મને અહીંયાથી કીધું કે તમારે મતલબ તમારા જે જીવનમાં સંઘર્ષો આવ્યા એમનું થોડીક માહિતી આપવી. હવે મિત્રો, આપણે અત્યારે જે આજે તેજસ્વી તારલાઓનું સન્માન થવાનું છે, તો 10મું 12મું ધોરણમાં જે લોકો ઉત્તીર્ણ થયા છે સારા માર્ક્સ સાથે, એ લોકોનું સન્માન થવાનું છે. પણ મિત્રો, હું પણ 10મામાં જ્યારે હતો ત્યારે એક સવાલ મનમાં ગુંજતો હતો કે હવે શું, 10મા પછી શું કરવું? મિત્રો, આજથી 8 વર્ષ પહેલા આપણે મેઘપુરા ગામ, ત્યાં આપણે વિચાર કરવો અને કોઈ ગાઈડન્સ ના હોય ત્યારે એવો વિચાર કરવો કે મારે સાયન્સ લેવું છે. ત્યારે મને ઘણા બધા મનમાં પ્રશ્નો થયા અને આજુબાજુથી ઘણું પણ સાંભળવા મળતું કે સાયન્સ અઘરું હોય ને આપણાથી ના થઈ શકે. અને હું 10મામાં એટલો બધો ભણવામાં પણ મહેનત કરતો નહીં, એટલે એ ટાઈપનું હતું. તો પણ મારા મનમાં એમ હતું કે મારે બહાર જઈને સાયન્સ કરવું છે. તો મારા પપ્પાને ભણેલા નથી, પણ એમને મેં વાત કરી કે મારે સાયન્સ કરવું છે, પણ એમને કંઈ પણ ખબર નથી ક્યાં સ્કૂલ છે અથવા તો કઈ રીતે કરાય સાયન્સ, શું વસ્તુ છે. તો અમારા ગામમાંથી મેહુલ, જે રતનસિંહભાઈનો પુત્ર છે, એમને હું મળ્યો અને એમને જાણ્યું કે કઈ રીતે સાયન્સ કરાય કે ના કરાય, આપણને અઘરું તો ના પડે, શું છે.
તો એમણે કીધું કે ના ના, કરી શકાય, એવું કંઈ બહુ અઘરું નથી. તો એમના પાસેથી ઇન્સ્પિરેશન લઈ અને પછી મેં સાયન્સ લેવાનું વિચાર્યું. હવે મારે સ્કૂલ નક્કી કરવાની હતી, તો મેહુલને જ પૂછ્યું કે તું જે સ્કૂલમાં ભણ્યો છે એ સ્કૂલમાં જઈ શકાય? તો એણે કીધું કે હા, જઈ શકાય, કેમ ના જઈ શકાય. પણ ત્યાં ગયો એટલે આપણે અહીંયા એટલા બધા ભણેલા નહીં, એટલે ત્યાંના છોકરાઓને જોઈને આપણને એમ થયું કે મતલબ આ લોકો તો બહુ સારી રીતે બધું બોલે છે ને હોશિયાર છે, આપણે તો કપડાને કશું નથી આવડતું. ત્યારે મને એવું થયું કે ના ના, આપણે પણ કંઈક કરી શકીએ.